નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. પવિત્ર રમઝાનની નમાઝ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે પઢવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓએ નમાઝ અદા કરીને અમન અને શાંતિની દુઆ માંગી. ગઈકાલે ચાંદ દેખાતા આજે મુસ્લિમ બિરાદરોએ ઈદની નમાઝ અદા કરી હતી. અરવલ્લી જિલ્લાના મોડાસા સવારે બરોબર 8 વાગે માલપુર રોડ ખાતે ઈદગાહ ખાતે નમાઝ પઢવામાં આવી હતી, જેમાં જિલ્લાના આસપાસના લોકો મોટી સંખ્યામાં નમાઝ અદા કરવા માટે પહોંચ્યા હતા. 30 દિવસના રોજા રાખીને આજે ઈદનો પવિત્ર તહેવાર મનાવાયો છે. ઈદને લઈને અરવલ્લી જિલ્લાના જુદા જુદા સમાજના અગ્રણીઓ મુસ્લિમ ભાઈઓને ઈદની મુબારકબાદ પાઠવી હતી. અમન, શાંતિ અને ભાઈચારાનો સંદેશ આપતા પવિત્ર રમઝાન મહિનાનું અનોખું મહત્ત્વ છે, ત્યારે તમામ લોકોએ ઈદની નમાઝ બાદ ભાઈચારાનો સંદેશ પણ પાઠવ્યો હતો.
આજનો પ્રસંગ એક ખુશીનો પ્રસંગ છે. 30 દિવસમાં પવિત્ર રમઝાન માસમાં દરેક મુસ્લિમ બિરાદરો રોજા રાખીને અલ્લાહની ઇબાદત કરે છે. સાથે સાથે આ રોજા એ ફક્ત એક ભૂખા રહેવાનું કોઈ કાર્ય નથી, પરંતુ ત્યાગ, બલિદાન અને સમાજના સંપૂર્ણ લોકો સાથેનો સંવાદ કરવાનો એક અનેરો પ્રસંગ છે. અને આના જ કારણે દુનિયાની જે સૃષ્ટિ કરી છે એવી અલ્લાહ તાલાએ આ રમઝાનના પવિત્ર માસમાં જે લોકો મુસ્લિમ બિરાદરો રોજા રાખે છે એના ભાગરૂપે આજનો દિવસ ખુશીનો ઈદનો પ્રસંગ આપવામાં આવે છે.
ઓકે, આજે ઈદ છે, ઇન્ડિયન ગઠબંધનના તમામ જે આગેવાનો આવે છે, શું કહેશો?
ઇન્ડિયા ગઠબંધનની જો વાત કરીએ તો આ દેશની હાલની પ્રવર્તમાન પરિસ્થિતિને, દેશના ઉપર જે આફતો આવી રહી છે એને બચવા માટે, એમાંથી બચવા માટે ઇન્ડિયા ગઠબંધનના તમામ આગેવાનો મોડાસા શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે, એકબીજાનો પ્રેમ અને લાગણી એકબીજાના પર ઉભરાઈ આવે અને ખૂબ આ દેશમાં શાંતિ અને વિકાસ થાય એ નિમિત્તે આજે મળ્યા છે. સૌને ઈદ મુબારક કરી અને દેશની સુખાકારી માટે પ્રાર્થના કરીએ.
સાબર.